એક ભારત શ્રેષ્ઠ ભારત.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આઝાદીનો અમૃત મહોત્સવ અને એક ભારત શ્રેષ્ઠ ભારતમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે ગયા એપિસોડમાં ગરિયાબંધ જિલ્લાની માહિતી મેળવી છે. ગરિયાબંધ જિલ્લાના વિસ્તારની, નદીઓની, પહાડોની અને એના ક્ષેત્રની માહિતી મેળવી છે. આજે આપણે ગરિયાબંધ જિલ્લામાં આવેલા કેટલાક જોવાલાયક સ્થળો વિશે માહિતી મેળવવાની છે. તો સૌથી પહેલાં જે છે તે છે રાજીવ લોચન મંદિર. મંદિરનું પિક્ચર તમને બતાવ્યું છે, તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર મંદિર છે. ગરિયાબંધમાં મહાનદીના કિનારે આ મંદિર આવેલું છે અને આ જગ્યાને છત્તીસગઢનું પ્રયાગ પણ કહેવામાં આવે છે. છત્તીસગઢનું પ્રયાગ કયું સ્થળ છે? તો આપણે આ રાજીવ લોચન મંદિર કહી શકીએ. ત્યારબાદ મંદિરની વિશે વાત કરીએ તો મંદિરમાં જે મૂર્તિ છે એ ભગવાન વિષ્ણુની મૂર્તિ છે અને આ જે મૂર્તિ છે એ ખૂબ જ પ્રાચીન મૂર્તિ છે, અહીંયા જોવા મળે છે. આ જે સ્થળ છે એ સ્થળે માઘ પૂર્ણિમાથી લઈને મહાશિવરાત્રિ સુધી ખૂબ મોટો મેળો ભરાય છે. અહીંયા મહાનદી, પૈરી નદી અને સોંઢુર નદી, આ ત્રણ નદીઓનો સંગમ થાય છે અને આ ત્રણ નદીઓનો સંગમ થતો હોવાથી અહીંયા ત્રિવેણી સંગમ એ જે જગ્યા છે, જે સ્થળ છે, એને ત્રિવેણી સંગમ તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યારબાદ ત્રિવેણી સંગમ જે થાય છે, જે ત્રણ નદીઓનો જે સંગમ છે, એ સંગમના મધ્યમાં એક સુંદર મંદિર આવેલું છે, જેને કુલેશ્વર મહાદેવનું મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે. સંગમ પર અસ્થિ વિસર્જન તથા સંગમના કિનારે પિંડદાનનું વધારે મહત્ત્વ હોય છે. આપણે સૌ જાણીએ છીએ, કોઈ વ્યક્તિ મૃત્યુ પામે ત્યારે એના અસ્થિ વિસર્જન કરતા હોય છે, એના પાછળ પિંડદાન કરતા હોય છે. તો આ જે સ્થળ છે એ સ્થળ ઉપર મોટાભાગે લોકો અસ્થિ વિસર્જન માટે અને પિંડદાન માટે આવતા હોય છે. ત્યારબાદ બીજું જે સ્થળ છે એ સ્થળ છે જતમઈ મંદિર. આ પણ એક સુંદર વનની વચ્ચે તમને પિક્ચરમાં દેખાતું હશે, ખૂબ જ સરસ જગ્યાએ એક મંદિર આવેલું છે. આ મંદિર ગરિયાબંધ વિસ્તારના નાના જંગલ વચ્ચે આવેલું છે. જે મેં કીધું એ પ્રમાણે આપ ચિત્રમાં જોઈ શકો છો, બધી બાજુ ચારે બાજુ આપણને જંગલ વિસ્તાર જોવા મળે છે ને વચ્ચે મંદિર છે. આ મંદિરમાં જે માતાજીની મૂર્તિ છે એ જતમઈ માતાની મૂર્તિ, ત્યાં માતાજીનું જે નામ છે ત્યાંના લોકો એને જતમઈ માતા કહેતા હોય છે અને જતમઈ માતાની સુંદર મૂર્તિ અહીંયા જોવા મળે છે. આ મંદિરની બાજુમાંથી એક સુંદર ઝરણું જાય છે, આપણે પિક્ચરમાં જોઈ શકીએ છીએ કેટલો સુંદર નજારો છે. મંદિરની બિલકુલ બાજુમાં ખૂબ ઉપરથી પહાડમાંથી એક સરસ સુંદર મજાનું ઝરણું જાય છે અને આવનાર વ્યક્તિને આ ઝરણું ખૂબ જ આકર્ષે છે.
મંદિરની છત ઉપર નાના નાના ગ્રેનાઇટ પથ્થરના ખૂબ સુંદર ઘુમ્મટ આવેલા છે. પિક્ચરમાં જોશો તો આપને ખ્યાલ આવશે, ઘણા બધા નાના નાના ઘુમ્મટ આવેલા છે અને એ ઘુમ્મટ ગ્રેનાઇટના છે અને ખૂબ સુંદર એની મંદિરની સુંદરતામાં એ વધારો કરે છે. ત્યારબાદ આગળનું જે છે જોવાલાયક સ્થળ એ છે ઘટારાની મંદિર. મિત્રો, અહીંયા મંદિરો ખૂબ જ સારા પ્રમાણમાં આપણને જોવા મળે છે અને ખૂબ સુંદર સુંદર મંદિરો છે. આ મંદિર પણ આપ જુઓ છો, એક સુંદર મજાનો પહાડ છે અને થોડો નાનો પહાડ છે અને પહાડ ઉપર એક એ મંદિર આવેલું છે. આ મંદિર રાજીમથી 25 કિલોમીટરના અંતરે આવેલું છે. આ મંદિરમાં ઘટારાની માતાની મૂર્તિ જોવા મળે છે. જે રીતે જતમાઈ માતાની મૂર્તિ હતી એ રીતે આ મંદિર જે છે એ મંદિરમાં જે મૂર્તિ છે એ મૂર્તિનું માતાજીનું નામ છે ઘટારાની માતા. અને આ મંદિરની આગળ એક સુંદર ઝરણું વહે છે. જે રીતે આગળના મંદિરમાં આપણે જોયું કે એની બાજુમાંથી ઝરણું પસાર થાય છે, એવી રીતે અહીંયા પણ એક સુંદર ઝરણું વહેતું હોય છે. મોટાભાગે પહાડી વિસ્તારમાં અને જંગલ વિસ્તારમાં અહીંયા આવેલું છે મંદિર, જેના લીધે અહીંયા દરેક જગ્યાએ સુંદર નાના મોટા ઝરણા તો આપણને જોવા મળે જ છે. ત્યારબાદ છે આગળનું ભૂતેશ્વર મંદિર. ભૂતેશ્વર મંદિર તમને પિક્ચર જોઈને ખ્યાલ આવશે, ચિત્ર જોઈને ખ્યાલ આવશે કે આ એક શંકર ભગવાનનું મંદિર છે. ગરિયાબંધથી લગભગ 3 કિલોમીટર જેટલા અંતરે આવેલું છે અને આ એક શિવ મંદિર છે. આ મંદિરમાં ઘટાદાર વન અને પર્વતોની વચ્ચે એક ખૂબ સુંદર પ્રાકૃતિક શિવલિંગ આવેલું છે, પ્રાકૃતિક મંદિર છે. અહીં જે સ્થિત શિવલિંગ જે છે મિત્રો, એને એવું પણ માનવામાં આવે છે કે એ વિશ્વનું સૌથી મોટું શિવલિંગ છે. આપણે ચિત્રમાં જોઈએ છે એના પરથી જ આપણને ખ્યાલ આવે છે કે ખૂબ મોટું વિશાળ શિવલિંગ છે અને એવી ત્યાં એવો દાવો કરેલો છે કે આ જે મંદિરની જે શિવલિંગ છે શંકર ભગવાનનું એ વિશ્વનું સૌથી મોટામાં મોટું શિવલિંગ પણ છે. ત્યારબાદ આ મંદિર વિશે વાત કરીએ તો ભૂતેશ્વર મહાદેવમાં આ જે શિવલિંગ છે એ જે શિવલિંગ છે એમાં ઘણા બધા દર્શનાર્થીઓ આવે છે દર્શન કરવા માટે. અને આ જે શિવલિંગ છે એ દર વર્ષે થોડું થોડું મોટું થાય છે, થોડું થોડું એનો કદ વધે છે એવી પણ ત્યાંના લોકો માન્યતા રાખે છે, એવી પણ ત્યાંના લોકોને ધારણા છે કે આ જે શિવલિંગ છે એ શિવલિંગનો જે આકાર છે ધીરે ધીરે દર વર્ષે થોડો થોડો મોટો થતો જાય છે. ત્યારબાદ આગળનું જે છે એ છે સિકાસાર જળાશય. ચિત્ર જોઈને આપણને ખ્યાલ આવશે કે ખૂબ મોટું જળાશય છે. આ જળાશયમાં સિકાસાર જળાશય એ જિલ્લાની મુખ્ય શહેરથી લગભગ 50 કિલોમીટર જેટલા અંતરે આવેલું છે. અહીંયા એક બંધ પણ બાંધવામાં આવ્યો છે. આપણે જુઓ, હું પિક્ચરમાં તમને બતાવું, અહીંયા જે તમને દેખાઈ રહ્યું છે એક નાનકડો બંધ બાંધવામાં આવેલો છે અને આ બંધની આશરે એની લંબાઈ જે છે એ 1540 મીટર અને જે ઊંચાઈ છે એ 9.32 મીટર જેટલી છે.
ત્યારબાદ છે ઉદંતી સીતા નદી ટાઈગર રિઝર્વ. આ એક રિઝર્વ છે, આ એક એવું ક્ષેત્ર છે કે અહીંયા બે નદીઓ વહે છે, એક ઉદંતી અને એક સીતા નદી. આ જે તમને નામ છે, નામ પરથી જ આપણને ખ્યાલ આવશે કે અહીંયા ઉદંતી સીતા નદી ટાઈગર રિઝર્વ. પણ અહીંયા એ કેવું એમ એવું નામ કેમ પાડવામાં આવ્યું છે? તો બે નદીઓ અહીંયા આ અંદર વહે છે આ ક્ષેત્રમાં, જેના લીધે આનું નામ આવું રાખવામાં આવેલું છે. આ જે સ્થળ છે મિત્રો, એ સ્થળ ખાસ ઉચ્ચ પ્રજાતિની ભેંસો જે છે એ આ જગ્યાએ જોવા મળે છે અને આના માટે એ સ્થળ ખૂબ જ જાણીતું છે. તો મિત્રો, આ હતી ગરિયાબંધ જિલ્લા વિશે માહિતી. આગળના નવા જિલ્લા વિશે નવી માહિતી સાથે ફરીથી મુલાકાત કરીશું, ત્યાં સુધી રજા આપશો.
एक भारत, सबका सपना श्रेष्ठ भारत, सबका मान एक भारत, सबका अभिमान श्रेष्ठ भारत। चलो चले चलो चले, मिलकर बढ़े, मिलकर बढ़े, धरती आसमां एक करे, लक्ष्य की ओर हम बढ़े, रंग देश का दिल में भरे। एक भारत श्रेष्ठ ભારત, એક ભારત શ્રેષ્ઠ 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 ભારત.